નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ એસટી ડેપોમાં રંગલો રંગલી નાટક દ્વારા સ્વચ્છતાથી થતા ફાયદાની જાણકારી અપાઈ. ઝાલોદ એસટી ડેપોમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ગોધરા વિભાગ દ્વારા સ્વચ્છતા હી સેવાની મુસાફરીઓને રંગલો રંગલી નાટક દ્વારા સમજ આપવામાં આવી હતી. સ્વચ્છતા અંગે યોજાયેલ નાટકી પ્રોગ્રામમાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ડેપોનો સ્ટાફ તેમજ મુસાફરોએ જોયો હતો. રંગલો રંગલી નાટક સ્વચ્છતાને અપનાવવા તેમજ ગંદકીથી દૂર રહી સાવચેતી રાખવા માટે યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ્ય ખુલ્લામાં શૌચ ન જવું, જ્યાં ત્યાં થૂકીને ગંદકી ન ફેલાવી, જ્યાં ત્યાં કચરો ન ફેંકવો, દરેક ગામ, નગર, શેરી સ્વચ્છ રાખવા, જાતે પણ રોજ સ્વચ્છ રહેવું જેવા સંદેશો આપી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. બસ સ્ટેશનમાં યોજાયેલ સ્વચ્છતા અંતર્ગત પ્રોગ્રામમાં હાથમાં સ્વચ્છતા અંગેના પોસ્ટર રજૂ કરી બસ સ્ટેશન વિસ્તારમાં બસમાં ગંદકી ન કરવા લોકોને અપીલ કરવામાં આવી હતી. જો ગામ, નગર કે આંગણું સ્વચ્છ હશે તો બીમારીઓ દૂર રહેશે અને દરેકના પરિવારો ખુશાલ જીવન જીવશે. નાટકીય રીતે સ્વચ્છતા સંદેશ અપાતા લોકોને સ્વચ્છતાથી થતા ફાયદાની થી માહિતગાર કરાયા હતા. નાટકીય પ્રોગ્રામ વિશે માહિતી આપતા ઝાલોદ ડેપો મેનેજર નિલેશ મુનિયાએ કહ્યું હતું કે સ્વચ્છતા અંગે લોકોમાં વધુ જનજાગૃતિ આવે તે માટે આ પ્રોગ્રામને ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ ગોધરા વિભાગ દ્વારા યોજવામાં આવ્યો હતો. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.